નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે અને દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. યમનની જેલમાં બંધ નિમિષા પ્રિયાની ફાંસી મુલતવી રાખવામાં આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભારતીય મહિલાની ફાંસીની સજા ટાળવામાં આવી છે. યમનમાં જે 16 જુલાઈએ તેને ફાંસી આપવાની હતી. યમનની એક કોર્ટે નિમિષા પ્રિયાની હત્યાના કેસમાં મૃત્યુદંડની જે સજા ફટકારવામાં આવી છે. તેને 2017થી જ યમનની જેલમાં રાખવામાં આવી છે. તો નિમિષા પ્રિયાને જે યમનના નાગરિક તલાલ અબ્દો મહેદીની હત્યા કરવાની દોષી ઠેરવવામાં આવી હતી અને તેના પર આરોપ હતો કે તેણે મહદીને પોતાનો પાસપોર્ટ જમા કરાવવા અને એનેસ્થિયા જે આપ્યું હતું, પરંતુ આ ઇન્જેક્શન ઓવરડોઝને કારણે મહદીનું મૃત્યુ થયું હતું. અંતરિક્ષમાં ઇતિહાસ સર્જીને મૂળ ભારતીય અવકાશ યાત્રી શુભાંશુ શુક્લા 18 દિવસ બાદ પૃથ્વી પર પરત ફર્યા. 15 જુલાઈ 2025ના રોજ બપોરે 3 વાગે અવકાશ યાત્રી શુભાંશુ શુક્લાની 18 દિવસની આંતરરાષ્ટ્રીય અવકાશ મથક એટલે કે આઈએસએસની યાત્રાનો અંત આવ્યો છે. તેઓ કેલિફોર્નિયાના કિનારા પર પેસિફિક મહાસાગર સ્પેસ એક્સ ડ્રેગન કેપ્સ્યુલથી ઉતર્યા હતા અને શરૂઆતમાં જ ડ્રેગન કેપ્સ્યુલને ડીઓર્બિટ બર્ન માટે યોગ્ય ખૂણા અને સ્થાન પર મૂકવામાં આવ્યા હતા. આ પગલું મહત્વપૂર્ણ છે, કારણ કે તે અવકાશયાનને સુરક્ષિત ઉતરાણ માટે જે યોગ્ય સ્થાને ઉતરાણ કરવાની મંજૂરી આપી હતી. હવે સમોસા અને જલેબી પર પણ આરોગ્ય મંત્રાલયની મોટી ચેતવણી આપવામાં આવી છે. ભારતીય નાસ્તામાં સમોસા, જલેબી અને લાડુ જેવા નાસ્તા લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી રહ્યા છે એવો સરકારનો દાવો છે અને તાજેતરમાં જ સોશિયલ મીડિયા અને કેટલાક મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે કેન્દ્ર સરકારે આ લોકપ્રિય વાનગીઓ અંગે ચેતવણી જાહેર કરી છે અને આ અહેવાલોને લોકોમાં મૂંઝવણ અને ચિંતા પેદા કરે છે. તો આ વાયરલ દાવાની સત્યતા શું છે? તો કે સોશિયલ મીડિયા અને કેટલાક મીડિયા રિપોર્ટ્સ પર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે સમોસા, જલેબી અને લાડુ જેવા પરંપરાગત ભારતીય નાસ્તા પર આરોગ્ય ચેતવણી જાહેર કરી છે. જો કે પીઆઈબી ફેક્ટ ચેકે આ અહેવાલને સંપૂર્ણપણે ખોટો ગણાવ્યો છે, એટલે કે ફેક ગણાવ્યો છે. હવે ગુજરાતમાં ઘરે ઘરે જઈને કરાશે આધાર વેરિફિકેશન. મૃત્યુ પામેલા વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા જ એક તમારા રાજ્યોમાં 100થી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધારનું વેરિફિકેશન કરવા સૂચના આપવામાં આવી છે. જો 100થી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરશે અને આધાર કાર્ડ રદ કરાવવામાં આવશે.
ભારત સરકારના Unique Identification Authority of India દ્વારા તમામ રાજ્યોના સેક્રેટરીને પત્ર લખીને 100થી વધુ વયના વૃદ્ધોનું ઘરે જઈને આધાર કાર્ડ વેરિફિકેશન કરવાની સૂચના આપવામાં આવી છે. તો 100થી વધુ વયના અનેક લોકોના આધાર કાર્ડ એક્ટિવ હોય અને તેઓ મૃત્યુ પામ્યા હોય તો તેઓના આધાર કાર્ડનો દુરુપયોગ થઈ શકે છે. જેથી સમગ્ર દેશમાં આધાર કાર્ડનો ડેટા અપડેટ કરવા માટે અને સુધારા માટે કેન્દ્ર સરકાર દ્વારા આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આજથી જ તત્કાળ ટિકિટ માટે આધાર ઓટીપી જરૂર બનશે. ભારતીય રેલવે આજથી, એટલે કે જે 18 જુલાઈથી જ તત્કાળ ટિકિટ બુકિંગ માટે ફેરફારો કરવામાં જે લાગુ કરી રહ્યા છે અને હવે તાત્કાલ ટિકિટ બુક કરવા માટે પ્રમાણીકરણ જરૂરી રહેશે. મિત્રો, તમે એપથી બુક કરો કે આઈઆરસીટીસી વેબસાઇટ પરથી, આધાર કાર્ડ પર મળેલી ઓટીપી અને તેની સાથે લિંક કરેલ નંબર દાખલ કર્યા પછી જ તમને તત્કાલ રેલવેની ટિકિટ બુક કરી શકાશે. ટિકિટ બુકિંગમાં પારદર્શિતા લાવવા અને એજન્ટોને બધી ટિકિટો પડાવી લેતા અટકાવવા માટે આ ફેરફારો સરકારો દ્વારા કરવામાં આવી રહ્યા છે. એવું જોવા મળી રહ્યું છે કે તત્કાળ ટિકિટ બુકિંગ શરૂ થતાં જ બધી ટિકિટો વેચાઈ ગઈ હતી. આ ઘટના બ્રોકર્સ અને નકલી એજન્ટો દ્વારા ખોટી પદ્ધતિઓ દ્વારા ટિકિટ બુક કરવાને કારણે બની હતી. આના કારણે સામાન્ય મુસાફરો માટે તત્કાલ ટિકિટ બુક કરવી લગભગ અશક્ય બની ગઈ હતી. આ સમસ્યાના ઉકેલ માટે સરકાર દ્વારા નવા નિયમો લાવવામાં આવ્યા છે. ભારે વરસાદ અને જળબંબાકારને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 4 દિવસથી જ મેઘરાજાએ વિરામ લીધો છે અને હવે હવામાન વિભાગ અને આગાહીકારોની નવી આગાહીઓ સામે આવી છે. આગામી દિવસોમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થશે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ 23થી 27 જુલાઈ રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે 23 જુલાઈથી 27 જુલાઈ સુધી વધુ એક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તર ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે અને કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ આગામી દિવસોમાં મેઘરાજા તોફાને બેટિંગ કરી શકે છે. સરકારી કર્મચારીઓ માટે હવે હાલ ખુશ ખબર આવી રહ્યા છે. તો જુલાઈથી જ મળશે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ. નવું ડીએ જુલાઈ 2025થી લાગુ થશે, પરંતુ સરકાર સામાન્ય રીતે તેને સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં, ખાસ કરીને તહેવારના સિઝનમાં જાહેર કરે છે. આ વખતે પણ અપેક્ષા છે કે દિવાળી આસપાસના મોટી જાહેરાત થઈ શકે છે. કર્મચારીઓ અને પેન્શનર્સ આ ખુશખબરની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જુલાઈ ડિસેમ્બર 2025થી આ ડીએ વધારો સાતમા વેતન આયોગ હેઠળ છેલ્લો વધારો હશે અને કારણ કે આયોગનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025એ પૂર્ણ થવાનો છે. તો બીજી તરફ આઠમો વેતન આયોગ જાન્યુઆરી 2025માં જાહેરાત તો થઈ ગયો છે, પરંતુ તેની ચેરમેન અને પેનલના સભ્યોના નામ હજી નક્કી થયા નથી. તેથી ટર્મ્સ ઓફ રેફરન્સ પણ સામે આવ્યા નથી અને સરકારે સંકેત આપ્યો હતો કે એપ્રિલ સુધી ટીઓઆર તૈયાર થઈ જશે અને આયોગ કામ કરવું શરૂ કરી દેશે, પરંતુ હજી સુધી કોઈ અપડેટ મળ્યું નથી. આયુષ્માન કાર્ડમાં મફત સારવાર નહીં મળે, હોસ્પિટલ જતા પહેલાં ચેક કરી લેજો આ ખાસ માહિતી. મિત્રો, દેશમાં સામાન્ય લોકો માટે સરકાર દ્વારા અને આ યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો પાસે મોંઘી સારવાર માટે પૂરતા પૈસા નથી, એટલે કે જે લોકો ગરીબી રેખા નીચે જીવે છે અને આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભારત સરકારની પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના હેઠળ મફત સારવારનો લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ 5 લાખ સુધીની મફત સારવાર ઉપલબ્ધ છે. ઘણી વખત લોકો સારવારની આ મર્યાદા પાર કરે છે. તેઓ આખા વર્ષ માટે આયુષ્માન કાર્ડ દ્વારા મફત સારવારનો લાભ મેળવી શકતા નથી. તેથી હવે આવી પરિસ્થિતિમાં લોકોના મનમાં પ્રશ્ન આવે છે કે તેઓ આયુષ્માન કાર્ડ દ્વારા ફરીથી ક્યારે સારવાર મેળવી શકશે? તો તમને જણાવી દઈએ કે દરેક નાણાકીય વર્ષમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર ઉપલબ્ધ છે. જો તમે માર્ચના અંત સુધીમાં આ મર્યાદાનો ઉપયોગ કર્યો નથી તો તે આવતા વર્ષે આપમેળે રિસેટ થઈ જશે. જો તમે માર્ચ પહેલાં તે પૂર્ણ કરી દીધું હોય તો તમારે એપ્રિલ સુધી રાહ જોવી પડશે. એટલે કે જો તમે વર્ષના અંત પહેલાં મર્યાદા પૂર્ણ કરી દીધી હોય તો તમે તે જ વર્ષે ફરીથી સારવાર મેળવી શકશો નહીં. સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં આજે બુધવાર અને ગુરુવારના 16 જુલાઈ અને 17 જુલાઈના જે 2025ના રોજ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં જો તમે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા હોય તો આ તમારા માટે યોગ્ય તક હોઈ શકે છે. સોના અને ચાંદીના ભાવ દૈનિક ધોરણે નક્કી થાય છે અને આ માટે ઘણા પરિબળો જવાબદાર છે. વિનિમય દર ઉપરાંત ડોલરના ભાવમાં વધઘટ, કસ્ટમ ડ્યુટી, આંતરરાષ્ટ્રીય બજારમાં ઉથલપાથલની પણ સીધી અસર સોનાના ભાવ પર પડે છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની સ્થિતિ હોય તો રોકાણકારો બજારથી દૂર રહેવાનું અને સોના અને ચાંદી જેવા સુરક્ષિત રોકાણોમાં પોતાના પૈસા રોકવાનું વધુ સારું માને છે. આ સાથે ભારતમાં સોનાનું જે સામાજિક આર્થિક મહત્વ ખૂબ જ છે. અહીં કોઈ પણ લગ્ન કે તહેવારોમાં સોનાની ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ ઉપરાંત પરિવારમાં સોનાની હાજરી પણ તે પરિવારની સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. સોનાએ દરેક યુગમાં ફુગાવા કરતાં વધુ સારું વળતર આપવાનું સાબિત કર્યું છે. આ જ કારણ છે કે તેની માંગ હંમેશા રહી છે. પ્રધાનમંત્રી મોદીનો એક મોટો નિર્ણય લેવાશે. તો પ્રધાનમંત્રી બીજેપીમાં સંગઠનાત્મક સ્તરે પરિવર્તન સાથે સરકારમાં ઉચ્ચ સ્તરે જે અચાનક જ ઘણા નિર્ણય લેવામાં આવી રહ્યા છે. આનાથી એવી ચર્ચા થઈ રહી છે કે આગામી દિવસોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળી શકે છે. એક તરફ બીજેપીમાં આ સમયે સૌથી મોટી ચર્ચા સંગઠનમાં પરિવર્તનને લઈને છે. નવા રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી શક્ય તેટલી વહેલી તકે યોજાવાની છે, કારણ કે તેના માટે જરૂરી શરત પૂર્ણ થઈ ગઈ છે. એટલે કે ઓછામાં ઓછા અડધા રાજ્યમાં સંગઠનાત્મક ચૂંટણીઓ યોજાય છે અને એ સ્થળોએ નવા પ્રદેશ પ્રમુખોની પણ પસંદગી કરવામાં આવે છે. હવે એ નિશ્ચિત માનવામાં આવે છે કે પાર્ટીને ટૂંક સમયમાં જ નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળશે અને જો કે આ પદ માટે ઘણા નવા નામોની ચર્ચા થઈ રહી છે, પરંતુ કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર જે રેસમાં સૌથી આગળ માનવામાં આવે છે. બીજી તરફ જો સરકારી સ્તરે જોવામાં આવે તો રાજ્યોમાં નવા રાજ્યપાલોની નિમણૂક પણ કામ શરૂ થઈ ગયું છે. હરિયાણા, ગોવામાં રાજ્યપાલોની નિમણૂક કરવામાં આવી હતી અને આ લદ્દાખમાં નવા ઉપરાજ્યપાલની નિમણૂક કરવામાં આવી હતી. આ દરમિયાન રાજ્યસભાના ચાર નવા સાંસદોને પણ નામાંકિત કરવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.